જય માતાજી બધાને, જય મારી માં ખોડિયાર, જય વહાણવટી શિકોતરમાં, જય શામળાજી, જય મા મહાકાળી માં, સાઈનાથ મહારાજ કી જય. મહાલક્ષ્મી નમઃ, ઓમ ગણપતે નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ આશાપુરા માતાય નમઃ. કષ્ટભંજન દેવની જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ, ઓમ ગણપતે નમઃ. તો બધાને જય માતાજી, જય ખોડિયાર. જય શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી ગણેશાય નમઃ. જય શ્રી ગણેશાય નમઃ. જય શ્રી ગણેશાય નમઃ. હે વિઘ્નહર્તા, બધાના વિઘ્ન દૂર કરજો મારા ગણપતિ દાદા. જય મારી મા ખોડિયાર. આજે એક સરસ અદ્ભુત વાર્તા કરી રહ્યો છું તમારે. બહુ સરસ વાર્તા છે, ધ્યાનથી સાંભળજો, બહુ સરસ. કહેવાનો મતલબ ગરીબી આવે ને કેવી તકલીફ આવે ને કેવી રીતે આપણે બધું સારું થાય છે ગરીબીમાં પણ સારા વિચારોથી. એનો એક સરસ વાર્તા છે, તમને તમારી આગળ રજૂ કરું. એક ગરીબ માણસ ખૂબ જ મહેનતથી પૈસા કમાતો અને તે અને તેની ગરીબી એટલી હદે ખરાબ હતી કે સાંજે જમવાનું શું બનશે તેના માટે પણ તે નિશ્ચિત ન હતો, કારણ કે દરરોજ સવારથી લઈને સાંજ સુધી તે જે કામ કરે છે એમાંથી જેટલા પૈસા મળે તો નક્કી થાય છે કે સાંજે તે જમશે કે નહીં. સમય વીતતો ગયો એમ ધીમે ધીમે તેની પ્રગતિ થવા લાગી. એ ગરીબ માણસ હવે પહેલાં કરતાં વધારે સમૃદ્ધ થઈ ગયો, પરંતુ હજુ પણ તેની પાસે પોતાનું ઘર નહોતું. પરંતુ ધીમે ધીમે સમૃદ્ધ થતો ગયો એમ પૈસા પણ ભેગા કરતો ગયો. એક સમય એવો પણ આવ્યો કે તેની પાસે ઘર લેવામાં લેવા જેટલા પૈસા ભેગા થઈ ગયા. એક એક પૈસો ભેગો કરીને ખૂબ જ મહા મહેનતે તેને ઘર બનાવ્યું, સાથે સાથે લગ્ન કર્યા. તેના જીવનમાં ખુશીઓ પણ આવી. છેલ્લા દસ વર્ષથી અથાગ પરિશ્રમ કરીને તેને પૈસો પણ ભેગો કર્યો. આખરે મકાનમાં રહેવા માટે જવાના હતા ત્યાં ખબર પડી કે મકાન બનાવવા માટે હજુ છેલ્લું કામ બાકી હોવાથી હજુ ત્રણ દિવસ જેવો સમય લાગશે. એની આજુબાજુ પણ આવી રીતના લગભગ ઘણા મકાનો બની રહ્યા હતા. બધા લોકોને ત્રણ દિવસની વધારે રાહ જોવી પડશે, કારણ કે સોસાયટીમાં થોડું કામ હજુ બાકી હતું. બધા લોકો નિરાશ થઈ ગયા. તેમ છતાં જેવી ભગવાનની ઈચ્છા એવું સમજીને ત્રણ દિવસ પછી બધાએ રહેવા આવવાનું નક્કી કર્યું. ગૃહ પ્રવેશ માટે કયું મુહૂર્ત સારું છે તે પણ જોઈ લીધું હતું. પરંતુ ગૃહ પ્રવેશમાં એક દિવસની જ વાર હતી અને ભયંકર ધરતીકંપ થયો અને તે ગરીબ એ ગરીબે બનાવેલું મકાન આખું તે તીવ્ર ધરતીકંપમાં ધ્વસ્ત થઈ ગયું અને એની સોસાયટીમાં નવા બનેલા બધા મકાનને લગભગ જમીન દોસ્ત થઈ ચૂક્યા હતા. પરંતુ હજુ આ માણસને આના વિશે કશું જ ખબર નહોતી. જેવી તેને આ સમાચાર મળ્યો કે તરત જ તે માણસ મીઠાઈની દુકાન પર ગયો, મીઠાઈની ખરીદી કરી અને જ્યાં મકાન બની રહ્યું હતું ત્યાં પહોંચ્યો. જોયું તો સોસાયટીના લગભગ સોસાયટીના લગભગ બધા મકાન પડી ગયા હતા. ચારે બાજુ લોકો અફસોસ જતાવી રહ્યા હતા, તેમજ લોકો ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા હતા. ને રડે પણ કેમ નહીં, કારણ કે વર્ષોની મહેનત કર્યા પછી બનેલું મકાન પડી જાય તો કેવો અફસોસ થાય. પરંતુ આ માણસે ત્યાં જઈને કશું અલગ અલગ જ વસ્તુ કરી. જેટલા લોકો ત્યાં હતા તે બધા લોકોને મીઠાઈ આપવા લાગ્યા. બધા લોકો આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એટલામાં જ તેની બાજુમાં જેનું મકાન હતું તે પડોશી તેને ઓળખતા હતા. થોડી મિત્રતા જેવું પણ થઈ ગયું હતું, એટલે તેને સંકોચ રાખ્યા વગર પૂછ્યું, ભાઈ, તમે પાગલ તો નથી થઈ ગયા ને? આપના બધાના વર્ષોની મહેનતના કમાણીમાંથી બનેલા મકાન પડી ગયા છે, તો તમે અફસોસ કરવાની જગ્યાએ મીઠાઈ વહેંચી રહ્યા છો? ત્યારે તે ગરીબ માણસે જવાબ આપતા કહ્યું, ભાઈ, તમે આ જે ઘટના બની છે તે ઘટનાની એક જ તરફ જોઈ રહ્યા છો અને એ નકારાત્મક બાજુ છે. તમે આ ઘટનાનું સકારાત્મક રીતે વિચારો વિચાર કરી શકો છો. આપણું મકાન આજે પડી ગયું તે ખૂબ જ સારું થયું, કારણ કે જો તમે તમે જ વિચાર કરો, જો આપણા મકાનની સમયસર બની ગયા હોત તો આપણે અહીં બે દિવસ પહેલાં જ રહેવા આવી ગયા હોત, અને જો આપણે આ મકાનમાં રહેતા હોત તો આપના પરિવારના લોકોને આપણે ગુમાવી પણ શક્યા હોત, કારણ કે આપણે તો બંને ઘરની બહાર હતા, પરંતુ આપણો પરિવાર તો હજુ ઘરમાં જ રહે છે. એટલે જો એ આમાં નવા મકાનમાં રહી રહ્યા હોત તો આપના પરિવારનું શું થયું હોત? જે નુકસાન થયું હોત તો કેવડું મોટું નુકસાન ગણાય. બહુ સરસ વાત છે. આપણને એવું થાય કે હું ખરાબ, આમ શું કહેવાય, ખલાસ થઈ ગયો, મારું જીવન પતી ગયું એવું વિચારતા હોય છે. પણ જુઓ, આને શું વિચાર્યું કે ચલો, જે થયું બરાબર થયું, આપણે તો બચી ગયા. પહેલાં ભાઈની આંખ જાણે ખુલી ગઈ, એટલે પેલા ભાઈને જેને કીધું ને તેને ખબર, ચાલ ભાઈ, જે મારો પરિવાર તો બચી ગયો.
કોઈ પણ કારણસર તેઓને ત્રણ દિવસ પછી ઘરમાં રહેવા જવાનું હતું અને તે માણસ બંને બંને હાથ જોડીને ભગવાનનો આભાર માનવા લાગ્યો અને તરત જ તેના મનમાંથી શબ્દો નીકળવા લાગ્યા કે ભગવાન જે કંઈ જે પણ કંઈ કરે છે તે સારા માટે જ કરે છે. કોઈ પણ ઘટના બને ત્યાં ત્યારે તેની સકારાત્મક અને નકારાત્મક બંને બાજુ હોય છે. તમારા વિચારમાં શું અંતર છે તેના ઉપરથી આપણે કઈ બાજુ પર છીએ તે જાણી શકીએ. માત્ર એક વિચારથી આપનું સુખ પણ દુઃખમાં પરિવર્તન થઈ જાય છે અને એક વિચાર માત્રથી દુઃખ પણ સુખમાં પરિવર્તિત થઈ શકે છે. બહુ સરસ વાર્તા હતી, બહુ જ નાનીને સમજવા લાયક. આપણી પાસે બી બહુ આ બધા પ્રસંગો બનતા હોય છે, જાણે એવું લાગે બધું નષ્ટ થઈ ગયું છે, પણ એવું નથી. આપણે આપણો નજરિયો બદલવાની જરૂર છે, આપણા વિચારોમાં પોઝિટિવિટી લાવવાની જરૂર છે. એટલે જેટલું તમે મનમાં મગજમાં સારા વિચારો લાવશો, કોઈ પણ વસ્તુને નેગેટિવ જોવાની જરૂર નથી, હકારાત્મક રીતે જુઓ તો પરિણામ સારું આવશે. અને ભગવાન જે કરતો હોય સારું કરતો હશે. કોઈક તમારું કામ અટકતું હશે, તમે અથાગ મહેનત કરો છો પણ અટકતું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન બહુ સરસ આપશે અને બહુ સારું આપશે, એવી માતાજી પર શ્રદ્ધા રાખજો. એ તો તમે પણ જોયું હશે, આપણા એક સાયન્ટિસ્ટ થઈ ગયા, લગભગ આઇન્સ્ટાઈન, એમની આખી આખી લેબ સળગી ગયેલી. તો લેબ સળગી ગઈ એટલે એમણે જેટલા બી પ્રયોગો કર્યા હતા બધું જ સળગી ગયેલું, આગમાં ભસ્મીભૂત થઈ ગયેલું. ને એ આગ જોઈને એમને પત્ની જોર જોરથી રડવા લાગે, જો આપણી બધી વર્ષોની મહેનત આગમાં સળગી ગઈ કે. તો આઇન્સ્ટાઈન હસતા હસતા કહે છે, ગાંડી સળગી નથી ગઈ, એ તો મારી જે ભૂલો હતી ને એ બધી દબાઈ ગઈ. એમ મેં જે ભૂલો કરી હતી ને એ ફરી ના થઈ એટલે એ બધું સળગી ગયું. હવે હું સરસ રીતે ફરીથી એક પણ ભૂલ કર્યા વગર મને સારું કામ કરવાનો મોકો મળ્યો, એવું કંઈક કહે છે. અને એને સકારાત્મક રીતે એ આખી પરિસ્થિતિને કંટ્રોલમાં કરી લે છે પોતાના મગજથી શાંત થઈને. હું બીજી લેબ ઊભી કરીશ. અને આજે વર્ષો પછી પણ આપણે એમને યાદ કરીએ છીએ. એટલે આવા સાયન્ટિસ્ટ હતા, એમના વિચારો પર બધું કામ હોય છે. આપણે થોડુંક કંઈ નાનું થઈ જાય, ગાડી બગડે, કામ અટકે, માણસ ના આવે, ધંધામાં નુકસાન જાય, થાય છે જ બધાને, મને પણ થાય, તમને પણ થાય, હારી જઈએ છે. થોડુંક કંઈ છોકરાના માર્ક્સ ઓછા આવે ને આપણે બોલવા લાગીએ, બોલીએ છીએ, સ્વાભાવિક વાત છે. એ બધું થોડુંક બને એટલું ઓછું કરો. હા, કહેવાની જરૂર છે કે આમ નહીં આમ કરો, બાળકને પણ આપણે સારું વસ્તુ તો આપણે આપવાની છે, પણ એને બહુ મગજમાં નકારાત્મક રીતે લેવાની જરૂર નથી. દરેક વસ્તુની હકારાત્મક રીતે જુઓ. મા ખોડલ હંમેશા બધું સારું કરે, બધાનું ભલું કરે એ મા ખોડિયાર પાસે પ્રાર્થના. બહુ સુંદર વાર્તા હતી. એ ગરીબ માણસ કેટલી તકલીફ વેઠીને જમવાનું ઠેકાણું ના હોય અને એ ધીરે ધીરે મહેનત કરીને પોતાનું ઘર બનાવે છે, લગ્ન કરે છે અને છેલ્લા ટાઈમ પર ઘર તૂટી પણ જાય છે, પણ તે છતાંય ભગવાન પર શ્રદ્ધા ટકાવી રાખે છે કે ભગવાને જે કર્યું કંઈક સારું કર્યું એમ. આવી હિંમત તો આપણા અંદર હોવી અઘરી છે, પણ તે છતાં એ કહે છે કે આ રીતે વિચારોને સો ટકા વાત ખરી જ છે. કોઈ વસ્તુથી નિરાશ થવાની જરૂર નથી. પહાડ પણ આપણી જે હિંમતથી ડગી જવું જોઈએ એવી હિંમત રાખવાની. થોડુંક મોડું થાય કામ, લેટ થાય એટલે બહુ ગભરાવાની જરૂર નથી, ધીરજ રાખવાની. બધું ભગવાન સારું કરશે. મા ખોડિયાર પર કૃપા અને દયા રાખે એવી પ્રાર્થના કરજો મા ખોડિયારને. તો આવી કંઈક વાર્તા મને મળે છે તે તમારી આગળ રજૂ કરું છું. તો કેવી લાગે છે વાર્તા ચોક્કસ કોમેન્ટ કરજો. એક મારો નાનો પ્રયાસ છે અને તમારા બધાના સપોર્ટથી મારું ચેનલમાં દસ હજારની ઉપર સબસ્ક્રાઈબર છે. તો બધા જ મારા યુટ્યુબર ફેમિલીને ખૂબ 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 ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. તો ચાલો, જય માતાજી, જય ખોડિયાર બધાને.